જલસા કરે અને બિલ ભરે કોઈ, આ તો એક શબ્દ અને એક મુદ્દો માત્ર છે. હકીકત એ છે, આજે પણ આપણા પ્રદેશની મેડિકલ કોલેજોમાં રીતસરનું રેગિંગ થાય છે અને રેગિંગના કિસ્સા કોઈને કોઈ રીતે દબાવી દેવામાં આવે છે અને એટલે જ સતત રેગિંગ વધતું રહ્યું છે. અને એકવાર મેડિકલના એ જુનિયર વિદ્યાર્થીઓ આ રેગિંગનો ભોગ બને છે, ડિપ્રેશનનો શિકાર બને છે. પરંતુ એન્ટી રેગિંગ કમિટી સહિતના રૂડી રૂપાળી કમિટીઓ બનાવ્યા પછી પણ પરિણામ શૂન્ય છે અને આજે પણ અનેક કોલેજોમાં રેગિંગ ચાલે છે. મેડિકલ ક્ષેત્ર સૌથી પવિત્ર ક્ષેત્ર, સૌથી પવિત્ર અભ્યાસક્રમ, અને એ ડૉક્ટર થનાર જો પોતાના જુનિયર ડૉક્ટર ઉપર રેગિંગ કરતા હોય તો એનાથી વધુ દુઃખદ કંઈ ન હોઈ શકે. આજે આ કાર્યક્રમ એટલે કરી કરી રહ્યો છું કે એમપી શાહ મેડિકલ કોલેજ સંલગ્ન જામનગરની જીજી હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. અહીંયા સિનિયર તબીબોના ચા નાસ્તા અને જમવાના બિલને જુનિયર તબીબો ભરતા હતા અને એનો ઘસફોટ ત્યારે થયો કે એક સ્ક્રીનશોટ વાયરલ થયો, જેમાં તપાસ કરી છે. તપાસમાં એ ચોક્કસથી સામે આવ્યું છે. આપ હિસાબ કિતાબ જોઈ શકો છો. નાની મોટી રકમ પણ નહીં, ચાર લાખ બેતાલીસ હજાર આઠસો ને ઓગણપચાસ રૂપિયાની રકમ આપ જોઈ શકો છો. એમાંથી કેટલા ચૂકવાય? ચાર લાખ રૂપિયાનું સિનિયર ડૉક્ટર ખાઈ જાય અને એક જુનિયર ડૉક્ટર જે સ્ટ્રગલ કરે છે, જે ગામમાંથી આવીને શહેરમાં ભણે છે, જે સરકારી મેડિકલ કોલેજમાં ભણે છે, જે ગરીબ ખેડૂતનો દીકરો છે, જેને માત્ર ને માત્ર પોતાનું કેરિયર બનાવી સમાજની સેવા કરવામાં રસ છે, એનું રીતસરનું આ સિનિયર ડૉક્ટર શોષણ કરે છે, શોષણ કરે છે. જો કે અહીંયા તપાસ થઈ છે, ખુદ ડીને સ્વીકાર્યું છે કે હા, આ પ્રકારની પ્રણાલી અહીંયા ઓગણીસ પૈકીની બે ફેકલ્ટીમાં હતી. આપ બંનેને સાંભળી લો, ખાસ કરીને ડૉક્ટર નંદિની દેસાઈ ડીન છે, એમને સાંભળી લો.
સીધી રીતે આ બાબતે અત્યાર સુધી કોઈ જ ફરિયાદ મળેલ નથી, પરંતુ સર્જરી વિભાગમાં એક નાનો મુદ્દો જ્યારે રેગિંગના સ્વરૂપમાં બહાર આવેલો અને ત્યારે પૂરતી તપાસ કરી, એ વખતે અમુક વિભાગમાં, ખાસ કરીને ક્લિનિકલ અને સર્જિકલ વિભાગમાં કે જ્યાં જેઓ ચોવીસ કલાક કામ કરતા હોય છે, ત્યાં એ લોકો એક વ્યવસ્થા ગોઠવેલી હતી એવું જાણવા મળ્યું કે જુનિયર મોસ્ટ હોય એ એક વર્ષ માટે તમામ વિદ્યાર્થીઓનું બિલ પે કરે અને પછી નેક્સ્ટ યરથી બીજા જે જુનિયર આવે એ પેમેન્ટ કરે. આ પ્રણાલિકા લગભગ ઘણા લાંબા વર્ષોથી ચાલુ છે અને જ્યાં સુધી મને ધ્યાન છે ત્યાં સુધી ઘણી બધી સંસ્થાઓમાં પણ ચાલુ છે, પરંતુ આ ફરિયાદના સ્વરૂપમાં અત્રે આવતા અમે લોકોએ તાત્કાલિક આ મેટ બંધ કરાવી દીધી છે.
ડીન મેડમ કહી રહ્યા હતા કે ઘણી બધી સંસ્થાઓમાં આ ચાલે છે. મારો સવાલ એ સંસ્થાઓના સંચાલકોને છે, એ સંસ્થાઓના ડીનને છે, એન્ટી રેગિંગ કમિટીઓને છે, કેમ આવા મુદ્દાને દબાવી દો છો? તમે દબાવી દો છો ને ડરાવીને દબાવી દો છો, એટલે જ આના ઉપર અંકુશ નથી અને જુનિયર ડૉક્ટરોનું રીતસરનું શોષણ થાય છે. મુન્નાભાઈ એમબીબીએસ ફિલ્મના એ દ્રશ્યો તમામને યાદ હશે, કેવી રીતે રેગિંગ કરવામાં આવતું હતું. એ દ્રશ્યો આર્ટિફિશિયલ નથી, એ દ્રશ્યો આજે પણ એ જ પ્રકારની સ્થિતિ છે. એન્જિનિયરિંગની સ્થિતિ સુધરી છે, પરંતુ મેડિકલ કોલેજોની સ્થિતિ ઠેરની ઠેર છે. એટલે લાગ્યું કે એકવાર વધુ એકવાર ચર્ચા કરવી જરૂરી છે અને એ બદમાશ સિનિયર ડૉક્ટરોને ઘેર બેસાડવા જરૂરી છે. એમને ડૉક્ટરી કરવાનો કોઈ અધિકાર નથી. સેવાના પ્રોફેશનમાં આવતા પહેલાં આવી બદમાશી કરનારો ડૉક્ટર ન હોઈ શકે, એ ડૉક્ટર ન હોઈ શકે. જે જુનિયરનું ખિસ્સું કાપે ને એ દર્દીનું પણ ખિસ્સું કાપે જ, એ નક્કી છે. એટલે પ્રશાસનના ધ્યાનમાં પણ લાવવું જરૂરી છે. મારી સાથે ડૉક્ટર જીલ સિહોરા જોડાયા છે, સેક્રેટરી છે જુનિયર ડૉક્ટર એસોસિએશન જીજી હોસ્પિટલના. ડૉક્ટર મહેન્દ્ર ચૌહાણ ડીન, પૂર્વ ડીન છે વીર નર્મદ ગુજરાત યુનિવર્સિટીના. Doctor Maulinbhai Thakkar national co convener છે મેડિકલ વિંગ એબીવીપીના. આપ ત્રણેયનું સ્વાગત છે. ડૉક્ટર જીલ, આપની પાસેથી જાણવું છે, કેટલા સમયથી આ ચાલી રહ્યું છે કે સિનિયર ખાય? હું સાચી દેશી ભાષામાં કહું, હોસ્પિટલમાં મેસ હોય છે, કોલેજમાં મેસ હોય છે, સમય આગો પાછો થતો હશે, દરેક જગ્યાએ આવું હોય, ખાય એટલે જલસા જ કરતા હશે. એ જલસાનું બિલ જુનિયર ડૉક્ટરે ચૂકવવાનું કેટલા સમયથી ચાલી રહ્યું છે?
જી સર, હું જરૂરથી કહેવા માંગીશ. હલો,
જી જી
હું હું જુનિયર ડૉક્ટર્સ એસોસિએશનના સેક્રેટરી તરીકે અહીંયા હાજર છું. હું જરૂરથી કહેવા માંગીશ કે અમારી અમે આ જ્યારે સ્ક્રીનશોટ વાયરલ થયો પછી અમે પણ અમે as a junior doctors association તરીકે બધા ડિપાર્ટમેન્ટના રિપ્રેઝેન્ટેટિવ્સ, ફર્સ્ટ યર જે જુનિયર ડૉક્ટર્સ છે એમને બધાને બોલાવી અને પર્સનલી બધાને પૂછ્યું કે કેવી રીતે બધા ડિપાર્ટમેન્ટમાં સિસ્ટમ ચાલુ છે. તો એમાં જાણવા મળ્યું હતું કે અમારે ટોટલ ઓગણીસ ડિપાર્ટમેન્ટમાંથી મેજોરિટી એટલે કે સત્તર ડિપાર્ટમેન્ટમાં બધા પોતપોતાનો નાસ્તો પોતે મગાવે છે અને જે તે અત્યારે સ્ક્રીનશોટ વાયરલ થયો છે તે ગાયનેક વિભાગનો છે. એમાં એવી સિસ્ટમ આજ સુધી કાર્યરત હતી કે બધાનો નાસ્તો કોમન એ લોકો મગાવે અને એનું બિલ જુનિયર ડૉક્ટર્સ પે કરે, એવી પ્રણાલી પહેલેથી.
જી. ખેર, ફરી એકવાર જઈશું, પરંતુ એ પહેલાં ડૉક્ટર મૌલિનભાઈ આપની પાસેથી જાણવું છે, આટલા પૂરતું જ છે કે પછી આ રેગિંગની દૂષણ હજુ પણ અકબંધ છે અને અલગ અલગ કેવી રીતે અકબંધ છે?
રોનકભાઈ, આમાં રેગિંગનું ખાલી જામનગર પૂરતું લિમિટેડ નથી, સાથે સાથે આજે ફીઝ પૈસા ભરવાનો મુદ્દો છે ત્યાં સુધી પણ લિમિટેડ નથી. આ સેમ રેગિંગ કલ્ચર ગુજરાતની હરેક મેડિકલ કોલેજ, એમાં બીજે મેડિકલ કોલેજ પણ આવી જાય છે, સિવિલ હોસ્પિટલ સુરતની અંદર સ્મીમેર અને સિવિલ આવી જાય છે. જે સર્જિકલ ડિપાર્ટમેન્ટ્સ છે અને ખાસ કરીને અમુક, આ મને બોલતા પણ શરમ આવે છે કે અમુક જગ્યાએ ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટ્સ છે ત્યાં welcome fracture કરીને એક પ્રથા ચાલે છે કે જે રેસિડેન્ટ વન એટલે કે આર વન કહેવાય એને પંખામાં આંગળી નાખવાની કે પોતાનું એક હાડકું ભાંગવાનું જ્યારે એડમિશન લે ત્યારે, કારણ કે ઓર્થોપેડિક બને છે તો પોતાનું હાડકું ભાંગવું પડશે. આટલી હદ સુધી નીચે પડેલા છે. સાથે તમને જણાવું કે હાલમાં જ તે બે હજાર ત્રેવીસમાં સિવિલ હોસ્પિટલ બીજે મેડિકલની અંદર એક ઘટના બનેલી ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટમાં રેગિંગની, જેની અંદર અમુક વિદ્યાર્થીઓના કાનના પડદા ફાડી દેવામાં આવેલા અને એને લોખંડના રોડથી મારવામાં આવેલા. આની સામે પ્રશાસન ઉપર જ્યારે પ્રેશર આવ્યું મીડિયાનું અને સરકાર તરફથી, ત્યારે પગલાં તો લીધા, પણ જે જે સ્ટુડન્ટ્સને બે વર્ષ માટે સસ્પેન્ડ કરેલા હતા એમને છ મહિનાની અંદર જુનિયર્સ ઉપર પ્રેશર લાવી કમ્પ્લેન પાછી લેવડાવી અને એમને પાછા જોઈન કરાવી દીધા છે. આવી અનેક અનેક ઘટનાઓ બને છે. અને સાથે સાથે તમે ડીન મેમનું પણ સાંભળ્યું કે એમને શું પોતે જ બોલ્યા કે ચોવીસ ચોવીસ કલાક ડ્યુટી કરે છે. તો આજે એક મેડિકલ કોલેજના ડીન થઈને તમને જો એનએમસીના નિયમો નથી ખબર કે તમે કોઈ રેસિડેન્ટ પાસે એક લિમિટેડ ટાઈમથી વધારે ડ્યુટી નથી કરાવી શકતા, અને તમે જ વિચારો કે કોઈ સર્જરી કરતો ડૉક્ટર આજે ચોવીસ કલાક ડ્યુટી કરેલો હશે તો પચીસમાં કલાક એ કેવી સર્જરી કરશે?
જી, આપ આપની પાસે ફરીથી આવીશ, ફરીથી જામનગર જઈશ. ડૉક્ટર જીલ, મારે એ જ જાણવું ને સમજવું છે, આ ચા નાસ્તો લાવવાનું, આ લાવવાનું, ગરીબ મા બાપના પણ સંતાન આવતા છે જુનિયર ડૉક્ટર તરીકે, એ પણ આ લોકોના જલસાનું બિલ એ પણ ચૂકવે છે, એમને પણ ભાગ આપવાનો, અને શું બધા મંજૂરી આપે છે કે આ પ્રથા પડી ગઈ છે એટલે આપવું પડે છે?
જી હા સર, અત્યાર સુધી એવું જે મેં જે ઓગણીસ ડિપાર્ટમેન્ટ કીધા એમાંથી બે ડિપાર્ટમેન્ટમાં આવી સિસ્ટમ આપણે ત્યાં ચાલુ હતી, તો એ હવે આ થયા બાદ ટૂંકમાં એમાં પણ રોક લગાવવામાં આવી છે પૂરી રીતે, અને જે તે બિલ પોતે જ પોતાનું બિલ ભરે એવી સિસ્ટમ ટૂંકમાં લાગુ કરવામાં આવી છે. અમે જુનિયર ડોક્ટર્સ એસોસિએશને હવે એક ક્યુઆર કોડ પણ બહાર પાડ્યો છે કે હવે ભવિષ્યમાં પણ કોઈ આવી સિસ્ટમ ચાલુ કરવાની કોશિશ કરે અને કોઈ ઉપરના લેવલથી પગલાં ના લેવાય તો એ લોકો અમને કમ્પ્લેન કરશે, તો as a junior doctors association અમે ઉપર સુધી એની જાણ કરવા તૈયાર છીએ, એટલે કોઈ એનો શિકાર ના થાય.
જો આપ જુનિયર ડૉક્ટર આપ જુનિયર ડૉક્ટર એસોસિએશનને રિપ્રેઝન્ટ કરો છો, તમને ક્યારે ના થયું કે આ સિનિયર આ પ્રકારનું શોષણ કરે છે? આ પરંપરા થોડી હોય, આવી પદ્ધતિ થોડી હોય. તમને ક્યારે ના થયું કે આપ બંધ કરાવડે સિનિયરને કહીને કે સિનિયરથી ડર હતો એટલે નહોતા કરાવતા?
ના સર, એવું કાંઈ નથી. ટૂંકમાં આ સિસ્ટમમાં ઈજીબી ડિપાર્ટમેન્ટ અત્યાર સુધી અમને એકચ્યુઅલી જાણ જ નહોતી કરવામાં આવી. આ જ્યારે વાયરલ થયો ત્યારે અમે આખી કમિટી બોલાવી અને જુનિયરોને એકચ્યુઅલી બધાને પૂછ્યું કે બધાય ડિપાર્ટમેન્ટમાં શું આવું જ છે કે પછી આવી રીતે. ત્યારે અમને ખ્યાલ આવ્યો કે જે અલગથી ગાયનેક ડિપાર્ટમેન્ટ છે તેમાં આવી સિસ્ટમ ચાલે છે કે એ લોકો બધાયનો નાસ્તો, એમાં એવું નથી કે ખાલી સિનિયરો જ નાસ્તો કરે, પણ ટૂંકમાં બધા નાસ્તો મગાવે, પણ એમાં સિસ્ટમ એવી છે કે ફર્સ્ટ યરના જે રેસિડેન્ટ ડૉક્ટર્સ હોય એ ભોગવે. એ જ્યારે સિનિયર થાય એટલે કે બીજા વર્ષમાં આવે ત્યારે એ પણ એવું કરે છે. પણ હવેથી અમે એવું નક્કી કર્યું છે કે આવી પ્રણાલી ટોટલી બંધ કરવામાં આવે ને આવું અમે જરાય ઈચ્છતા નથી કોઈ.
મૌલિકભાઈ, આપની પાસેથી મારે એ જાણવું છે કે આ ખાલી નાસ્તા પૂરતું હોય છે કે બીજું બધું પણ આડું અવળું કંઈક મંગાવતા હોય છે? તમારું શું ઓબ્ઝર્વેશન છે?
ના રોનકભાઈ, મારી પાસે તો સ્ટુડન્ટના આવેલા મેસેજ પણ છે, તમે કહેશો તો હું દેખાડું પણ સ્ક્રીન ઉપર.
બિલકુલ જી.
કે અમારા પ્રોફેસરો સર્જરીની સર્જરી અને જેટલી સર્જિકલ ફિલ્ડ છે બેઝિકલી, કે અમને જો રોજ ઘરે લેવા મૂકવા નહીં જાય અમે ગાડીમાં, તો અમને સર્જરી શીખવાડવામાં નહીં આવે, અમને ઓટીની અંદર પગ મૂકવા દેવામાં નહીં આવે. અને અત્યારે પણ ભાઈએ કીધું જેડીએમાંથી કે અમે હવેથી બંધ કરવામાં આવ્યું છે, તો અત્યારે જે અત્યાર સુધી થઈ ગયું એની સામે શું પગલાં લેવામાં આવશે? આ તો હર વખતે એ જ વાત થઈ કે કાંઈ પણ કોઈ ડૉક્ટર સાથે કે કોઈ જુનિયર ડૉક્ટર સાથે ઘટના બને અને એની પછી તમે રફે દફે કરી દો છો કે હવે નેક્સ્ટ ટાઈમથી નહીં કરીએ. હું તમને સ્ક્રીનશોટ દેખાડું, જો હું નામ નહીં દેખાડી શકું કારણ કે એમનું કન્સેન્ટ ના હોય,
જી બિલકુલ, ખાલી વાંચી લેવું હતું.
કે એટલે ઇંગ્લિશમાં જ છે આખો મેં જે કીધી વાત, કે અમને એવું કહેવામાં આવે છે કે તમને ચોર્યાસી હજાર પગાર મળે છે તો એમાંથી તમે પાંચ દસ હજારનું પેટ્રોલ અમારી માટે ન વાપરી શકો, અને જો એટલું ન વાપરી શકતા હો તો ઓટીમાં પગ નહીં મૂકવા દઈએ.
જી જી. તો મારે એ જાણવું છે કે આ જુનિયર ડૉક્ટર્સ જે હોય છે એ આ પ્રકારના સિનિયર કે પ્રોફેસરો વિરુદ્ધ ફરિયાદ કેમ નથી કરતા? ડર શાનો હોય છે?
એટલે આની અંદર એક મેડિકલ ફેટર્નિટી સમહાવ બહુ ક્લોઝડ કમ્યુનિટી બની ગઈ છે, જે બિલકુલ સારી વાત નથી. જેમ એક જમાનામાં એન્જિનિયરિંગમાં રેગિંગનો ખૂબ જ રિવાજ હતો, એ સરકાર દ્વારા તોડવામાં આવ્યો, અલગ અલગ સંગઠનો દ્વારામાં તોડવામાં આવ્યો, એ રીતે મેડિકલમાં સમહાવ આ વસ્તુ હજી સુધી થઈ નથી. તો જે ફર્સ્ટ યરનો રેસિડેન્ટ હોય છે એના મનમાં એ જ બીક હોય છે કે જો હું મારા એચઓડી સામે, મારા એચઓયુ સામે, મારા કોઈ આર ટુ આર થ્રી કે એસઆર છે એની સામે કશું બોલીશ તો મારું કરિયર ખરાબ કરી દેવામાં આવશે, મારી કારકિર્દી બગાડી દેવામાં આવશે, આગળ જઈને મને જોબમાં ઇશ્યુ આવશે, મને અમુક ટેકનિક્સ કે અમને અમુક પ્રોસિજર્સ શીખવાડવામાં નહીં આવે. પણ હું સ્ટુડન્ટોને પણ કહેવા માંગુ છું કે તમારા એચઓડી, એચઓયુ કે અન્ય કોઈ પણ એડમિનિસ્ટ્રેટર એ એ ચાર દિવાલ પૂરતા જ એડમિનિસ્ટ્રેટર છે. બહાર પણ દુનિયા છે, તમે બહાર કમ્પ્લેન પણ કરી શકો છો પોલીસમાં, રેગિંગ સેલમાં પણ કમ્પ્લેન કરી શકો છો, મીડિયામાં પણ આવી શકો છો. અને અમારા સંગઠન છે વિદ્યાર્થી પરિષદ જેવા, જે સ્ટુડન્ટો સાથે હંમેશા ઊભા જ રહે છે, ત્યાં પણ તમે કમ્પ્લેન કરી શકો છો.
પણ એવું થતું હોય છે ખરું કે આ કમ્પ્લેન કરવાવાળાને પછી એ સિનિયર હેરાન કરતા હોય અને એન્ટી રેગિંગ કમિટી ખરેખર ન્યાય ના આપતી હોય? આ સાચે એન્ટી રેગિંગ કમિટી સાચી તપાસ કરે છે કે પછી સમાધાન કરીને વાર્તા પૂરી કરવાની?
એ બિલકુલ સાચી વાત કીધી તમે. એન્ટી રેગિંગ કમિટી ખાલી ઓન પેપર હોય છે. આની અંદર જે સ્ટુડન્ટ રિપ્રેઝન્ટેશન પણ રાખવામાં આવે છે એ તો કાં તો પ્રોફેસરોના ચમચા સ્ટુડન્ટ હોય છે અને કાં તો એમના જે છોકરાઓ હોય એમને સેટ કરી દેવામાં આવે છે. એનાથી થાય શું કે જે સ્ટુડન્ટની કમ્પ્લેન પણ આવે એ નીચલા લેવલે રફા દફા કરી દેવાની, ઉપર સુધી વાત જાવી ન જોવે. જેમ મેં તમને સિવિલનો એક્ઝામ્પલ આપ્યો, તો જ્યારે પહેલી વાર આ વાત ડીન પાસે કે જેમના એડમિનિસ્ટ્રેટર પાસે ગઈ તો એમનો જવાબ એ હતો કે ભાઈ, આપણે આ કમ્પ્લેન બહાર મીડિયામાં નથી આપવી, આનાથી આપણા ઇન્સ્ટિટ્યૂટનું નામ ખરાબ થાય. તો એ લોકો એ નથી વિચારતા કે ભાઈ, બહાર નામ આવવાથી નામ ખરાબ નથી થતું, આપણી અંદર જે સ્ટુડન્ટ કામ કરી રહ્યા છે એ સ્ટુડન્ટની મનોસ્થિતિ બરોબર ન રહી એનાથી આપણું નામ ખરાબ થાય છે.
એ હકીકત છે કે ટોપું ટૈયું કરાવતા હોય, ચા પણ મંગાવતા હોય કે પછી બીજું બધું પણ મંગાવતા હોય છે.
ઘણું બધું છે, આલ્કોહોલના બિલ્સ છે, સિગરેટના બિલ્સ છે, અને અમુક અમુક જગ્યાએથી તો મેં જેમને તમને જેમ કીધું એમ બોલતા પણ શરમ આવે કે પ્રોસ્ટિટ્યુશનના બિલ્સ પણ ભરાવાવાળા સિનિયરો પણ હોય છે જુનિયર્સ પાસે, અને આ બધું બહુ બેફામ ચાલતું હોય છે.
એટલે આ ને આલ્કોહોલ એટલે દારૂ મંગાવડાવે, સિનિયર ડૉક્ટર જુનિયર જોડે દારૂ મંગાવડાવે.
જી જી
અચ્છા, સુપ્રિન્ટેન્ડન્ટ, ડીન આ બધાને ધ્યાનમાં નહીં હોતું?
ધ્યાનમાં તો હું નથી માનતો કે કોઈના ધ્યાનમાં ના હોય, અને જો ધ્યાનમાં ના હોય તો એ ડીને કે સુપ્રિન્ટેન્ડન્ટને પોતાની પોસ્ટ છોડી દેવી જોઈએ.
જો આપ એબીવીપી સાથે જોડાયેલા છો અને એબીવીપી સ્વાભાવિક રીતે જ કમસે કમ વિપક્ષમાં નથી, બીજેપીની પાંખ નથી, પણ સમર્થક તો છે, તો સરકાર સુધી તમારી રજૂઆત નથી પહોંચતી? તમે લોકોએ ક્યારે પ્રયાસ નહીં કર્યો કે આરોગ્ય મંત્રીને મળીએ અને મૂકીએ આ વાતને?
એ પહેલાં તો હું એ વાત ક્લિયર કરવા માંગીશ કે વિદ્યાર્થી પરિષદ કોઈની કોઈ પોલિટિકલ પાર્ટીની પાંખ નથી. વિદ્યાર્થી પરિષદ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્ટુડન્ટ વિંગ છે.
એ પાંખ નથી હું માનું છું, પણ તમે એમના સરકારના વિરોધી નથી એવી ક્લિયર છબી છે.
કોઈ પણ સરકાર જે લોકોનું સારું કરશે અમે એના વિરોધી નથી, એટલે હું સ્પેસિફિકલી કોઈનું નામ નહીં લઉં. મેઇન તો અમે વાત કરેલી છે ઉપર ઓથોરિટી સુધી પણ, અમારી પાસે જે નામ આવે છે, પણ ક્યાંક ને ક્યાંક હું સ્ટુડન્ટોને પણ કહેવા માંગીશ કે એ લોકો છેલ્લી મોમેન્ટે પીછેહટ કરી જાય છે. આજે હું કમ્પ્લેન કરું હેલ્થ મિનિસ્ટરને કે મેડિકલ એજ્યુકેશન મિનિસ્ટ્રી જેમની પાસે હોય એમને, તો મારે સ્ટુડન્ટના નામ પણ જોવે. જેમ મેં તમને હમણાં જ મેસેજ દેખાડ્યો તો એ છોકરાએ મને ના પાડેલી હતી કે ભાઈ, મારું નામ તમે મીડિયામાં કે અન્ય કોઈ પણ પબ્લિક પ્લેસ પર નહીં લેતા. તો હવે જે અહીંયા લેતા બીક લાગતી હોય તો એ કમ્પ્લેનમાં તો પોતાનું નામ કઈ રીતે લખાવશે?
આપનો ખૂબ ખૂબ આભાર અને આશા રાખું આ બધી આ બીમારી દૂર થાય, કારણ કે ડૉક્ટર એ આપણો જીવ બચાવતો હોય છે અને ડૉક્ટર બનવાવાળાની માનસિકતામાં જો આવું ઝેર ને આવી વિકૃતતા ભરેલી હોય તો સ્વાભાવિક રીતે જ એનું એ અન્ય પેશન્ટ સાથે શું કરશે? જે વ્યક્તિ પોતાના જુનિયર સાથે પ્રકારનું બિહેવ કરે છે તો એ પેશન્ટ સાથે શું કરશે? અને બીજું એ પણ હકીકત છે કે એક જુનિયર કે જે પ્રતાડિત થાય છે પછી સિનિયર બને છે, છતાં પણ મારો સવાલ એ છે કે પોતે પ્રતાડિત થયો છે પછી તો એને સમજવું જોઈએ કે મારી સ્થિતિ શું હતી અને હવે હું સિનિયર બની અને બીજાને આવી રીતે પ્રતાડિત કરું છું તો એની માનસિક સ્થિતિ શું થશે? હકીકત એ છે કે કેરિયર બગડે નહીં એની ચિંતામાં શોષણ થવા દેવામાં આવે છે અને શોષણ થવા દેવામાં આવે છે એટલે શોષણ કરનારાઓ શોષણ કરે છે, પરંતુ જવાબદારી પ્રશાસનની છે, કોલેજ પ્રશાસનની છે, હોસ્ટેલ પ્રશાસનની છે, આ વિભાગની છે. આ બીમારી જો એન્જિનિયરિંગમાંથી દૂર થઈ હોય તો મેડિકલમાંથી કેમ નહીં? એનું પોસ્ટમોર્ટમ ખુદ મેડિકલ વિભાગ સાથે, મેડિકલ એજ્યુકેશન સાથે જોડાયેલા તમામ વિચારે.